જૂનાગઢના માંગરોળના મકતુપુર નજીક જૂના તળાવમાં જગ્યામાં સફાઈ કરી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય, પીઆઈ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જૂનાગઢ માંગરોળ પોરબંદર રોડ પર મકતુપુર ગામ નજીક વર્ષો જૂની તાવડી તળાવ નામે ઓળખાતી જગ્યા ઉપર વર્ષોથી કચરો અને ગંદકીના ઉદ્ભવે સ્થિતિ સર્જાઈ છે. તે જગ્યા પર સફાઈ કરાવી ખુલ્લી કરાવવામાં ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, નગરપાલિકા પ્રમુખ કૃષ્ણાબેન માંગરોળ, પીઆઈ દેસાઈ, શહેર ભાજપ પ્રમુખ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મકતુપુર મુકામે સાબુતરા તળાવ નામનું તળાવ આવેલું છે, જેની અંદર માન્ય ધારાસભ્યશ્રી, શહેર ભાજપ પ્રમુખ, મહામંત્રીશ્રીઓ, નગરપાલિકાના સદસ્ય, મકતુપુર સરપંચ, મહામંત્રી, પીએસઆઈ શ્રી દેસાઈ સાહેબ, તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વરામબાગના તમામ સાથ અને સહકારથી આ તળાવ સ્વચ્છ અને સુંદર બનાવ્યું છે. બહુ કચરો હતો એ બધો નીકાળી અને સાફ સફાઈ કરી, ફરતી ફેન્સિંગ મારી અને વૃક્ષારોપણનો કાર્યક્રમ આજે રાખેલો હતો. એમાં માન્ય ધારાસભ્ય શ્રી અપેક્ષિતના હાથે વૃક્ષારોપણ કર્યું અને આ તળાવની અંદર સારામાં સારું વૃક્ષારોપણ થાય એવું અમારા બધાની આશા અને અપેક્ષા છે.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.